અરબી સમુદ્રના નોર્થ ઇસ્ટ ભાગમાં સર્જાયેલું ડિપ્રેશન હવે થોડા જ કલાકોમાં ડીપ ડિપ્રેશનમાં પરિવર્તન થયા પછી તે પ્રતિ કલાકના તેર કિલોમીટરની ઝડપે નોર્થ વેસ્ટ દિશામાં ગતિ કરશે. આ સિસ્ટમ આગામી બાર કલાકમાં વાવાઝોડામાં પરિવર્તિત થઈને દરિયામાં ત્રણેક દિવસ સુધી ઘૂમરા મારશે. ગઈકાલે દ્વારકાથી માત્ર નેવું કિલોમીટર દૂર આ સિસ્ટમ અત્યારે આજે સવારે આઠ વાગ્યાની સ્થિતિએ બસો ચાલીસ કિલોમીટર દૂર છે. પોરબંદરથી બસો સિત્તેર કિલોમીટર, નલિયાથી બસો એંસી કિલોમીટર અને કરાચીથી ચારસો કિલોમીટર દૂર છે. જગદીશ પંચાલ બનશે Gujarat ભાજપના પ્રદેશ પ્રમુખ. તેમણે વિજય મુહૂર્તમાં કમળમાં ફોર્મ ભર્યું છે. એકમાત્ર જગદીશ વિશ્વકર્મા જ પ્રદેશ પ્રમુખનું ફોર્મ ભરશે એવી માહિતી મળી છે. ઉલ્લેખનીય છે કે Gujarat ભાજપમાં અમદાવાદનો દબદબો જોવા મળશે, કારણ કે મુખ્યમંત્રી બાદ હવે Gujarat ભાજપ પ્રદેશ પ્રમુખ પણ અમદાવાદના છે. આજે સોનું અને ચાંદી થોડું સસ્તું થયું છે. આજે શુક્રવાર ત્રણ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ભારતીય બુલિયન બજારમાં સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. જો કે સોનાનો ભાવ પ્રતિ દસ ગ્રામ એક લાખ સોળ હજાર રૂપિયાથી ઉપર છે. તે જ સમયે ચાંદીના ભાવમાં પણ ઘટાડો થયો છે. નવીનતમ દરોમાં ચાંદીનો ભાવ પ્રતિ કિલો એક લાખ પિસ્તાલીસ હજાર રૂપિયાથી વધુ છે. આજ માટે આટલું. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન કરી દેજો. મળીએ નવા સમાચારની અપડેટ સાથે. ધન્યવાદ.